khedut મિત્રો, કપાસના પાકમાં ઉપર છંટકાવમાં જંતુનાશક અને ફૂગનાશક દવાઓનો મિક્સ કરીને ખૂબ સારી રીતે છંટકાવ આજે અમે કરેલો છે. જેમાં હું તમને જણાવું તો મોનોક્રોટોફોસ 36% એસએલ, હેક્ઝાકોનાઝોલ 5% એસસી, બાયફેન્થ્રીન 10% ઇસી અને એસેટામિપ્રિડ 20% એસપી, આ ચાર દવા છે તે એક પાત્રમાં મિક્સ કરી હતી. વાંધો ન આવ્યો, પરંતુ ઓગાળવાની રીત મારી રીતે મેં જાણ્યું હતું તે પ્રમાણે મેં એક પાત્રમાં 20 પંપની દવા છે તે khedut મિત્રો મિક્સ કરેલી હતી. જેમાં ક્રમવાર પહેલાં કઈ કઈ દવા નાખી તેની માહિતી હું તમને આપું તો khedut મિત્રો, સૌ પ્રથમ એસેટામિપ્રિડ 20% એસપી સંપૂર્ણ રીતે ઓગળી ગઈ હતી. ત્યારબાદ હેક્ઝાકોનાઝોલ 5% એસસી જે ફૂગનાશક છે તે નાખી દીધું અને ત્યારબાદ મોનોક્રોટોફોસ 36% એસએલ નાખી દીધું અને સાવ છેલ્લે બાયફેન્થ્રીન 10% ઇસી નાખી દીધું. આવી રીતે 20 પંપની એકસાથે બનાવી હતી, છતાં પણ khedut મિત્રો વાંધો ન આવ્યો. તો આ રીતે અનુભવ આધારિત માહિતી પણ અમે તમારા સુધી khedut મિત્રો સમય કાઢીને પહોંચાડવાનો નાનકડો પ્રયાસ એટલા માટે કરી રહ્યા છીએ કે khedut મિત્રોને સીધો જ ફાયદો થાય. જો કંઈ તમે khedut મિત્રો આવો છંટકાવ કરવાનું પસંદ કરતા હો તો આ રીતે khedut મિત્રો મેં કરેલું હતું એટલે મારે વાંધો નથી આવ્યો. તમારે ટેસ્ટ કરી લેવાનો, કારણ કે અલગ અલગ કંપનીઓ પ્રમાણે અમુક છે તે કદાચ રિએક્ટ થાય અને મિક્સ ન થઈ શકે તેવું પણ બનતું હોય છે. પરંતુ મેં khedut મિત્રો આ મિક્સ કરી હતી તો ખૂબ સારી રીતે થઈ ગઈ હતી, કોઈ પણ જાતનો વાંધો છે તે મિશ્રણમાં નહોતો આવ્યો. તો khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે આ જ દવાઓનો વિકલ્પ અને આ જ રીતે ઓગાળવી તેની કોઈ ભલામણ કે દબાણ અમારા તરફથી નથી. તમને યોગ્ય લાગે તે રીતે તમે કપાસમાં આવતા રોગ જીવાતના અને ફૂગના જે પ્રશ્નો છે તેને નિયંત્રણમાં લેવાની અમારાથી પણ વિશેષ રીત તમે જાણતા હો તો તમારી રીતે પણ દવા પસંદગી અને મિશ્રણ પસંદગી તમારી રીતે તમે કરી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.